નમસ્કાર દર્શક મિત્રો, CRIME ATTACK NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના બાબેન ખાતે તારીખ ૨૭/૭/૨૦૨૫ના રોજ માહ્યાવંશી એજ્યુકેશનલ એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ બારડોલી દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને શુભેચ્છા સહ આર્થિક સહાય ચેક વિતરણ કરવામાં આવ્યું. માહ્યાવંશી એજ્યુકેશનલ એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ સ્થાને ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમારની ઉપસ્થિતિમાં ટ્રસ્ટ પ્રમુખ શ્રી મનહરભાઈ ભેસાણીયા, મંત્રી શ્રી સતીશભાઈ કોરાવાલા, ટ્રસ્ટી શ્રી રણછોડભાઈ રાઠોડ, કિશોરભાઈ, ઈશ્વરભાઈ, રતિલાલ માહ્યાવંશી, રામુભાઈ સુરતી, નટવરભાઈ, શ્રીમતી રાજશ્રીબેન, નરેશભાઈ તથા અન્ય ટ્રસ્ટીઓ, આગેવાનો, વાલી મિત્રો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. માહ્યાવંશી એજ્યુકેશનલ એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે મદદરૂપ થવા માટે દર વર્ષે અરજીઓ મંગાવવામાં આવે છે અને તેમાંથી અમુક તેજસ્વી તથા આર્થિક પછાત વિદ્યાર્થીઓને પસંદ કરી ચેક વિતરણ કરવામાં આવે છે તથા ભાડા પેટે પણ રકમ આપવામાં આવે છે. માહ્યાવંશી એજ્યુકેશનલ એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને આગળ લાવવા આ વર્ષે 5,55,000 જેટલી રકમ ચૂકવી એક ઉદારતાભર્યું કામ કરવામાં આવ્યું છે. જેમાં જંબુસર તાલુકાનામાંથી કહાનવા ગામના પલ્લવીબેન નગીનભાઈ પરમારને પણ 10,000 ચેક આપવામાં આવ્યો છે. સહતંત્રી નગીનભાઈ પરમાર, કહાનવા.
બીએસસી માઇક્રો અભ્યાસ કરવામાં આવે છે. મૂળના વતની છે, બીકોમ કરે છે. ક્રિશ જગદીશભાઈ માહ્યાવંશી 10,000 રૂપિયાનું ચેક અર્પણ કરવામાં આવે છે. વ્યારાના વતની છે. બીએ સિંગણ પરિયાને ચેક. પલ્લવી નગીનભાઈ 10,000 રૂપિયા, જંબુસરના વતની છે, બીએ કરે છે. પ્રિયાંશી અમૃત.